આ હું વળી આખો દાડો મારે કોમ કર કર કરવાનું, બસ કોઈ ટાઈમ જ નહીં મળતો મારા પોતાના માટે. હવે તો કોઈ કોમ વાળું આવે ને તો રાખી જ લેવું છે.
ઓ બોન,
શું સ?
કઈ મારા લાયક કામકાજ મળશે?
ઓહો હો હો, શૈતાન કા નામ લિયા ઓર શૈતાન હાજિર. ઉપર આવી જાઓ.
આ આયો અચુબાનો. ભાઈ ભાઈ, કામ મળી ગયું.
ધીમે ધીમે ચડ, નકર આખી જિંદગી ગાંઠિયા ચાવતો થઈ જઈશ.
આટલો ધીમો ચાલશે કે હજી?
હા, એટલો એટલો ધીમો આય આય આય, અહીંયા બેસ.
લો તાર બોલો, હવે કામ શું કરવાનું તમારે અહીંયા?
એ બધું છોડ, પેલા એમ કે તને કામ કરતા શું આવડે?
મને તો રોટલા ઘડતા આવડે.
એનું તું રેવા દે, રાંધવાનું તો હું કરી દે, બીજું શું આવડે એમ કે.
બીજું વાહણ ધોવા હોય, કોઈ કપડા ધોવા હોય, વાસણું વાળવું હોય, પોતું ઘઉં હોય, આવું બધું આવડે મને.
વાહ, માર તો જે જોતું તું ને એ જ મળી ગયું. વાહ pooja વાહ, તું તો બચી ગઈ. તો રાહ કોની છે? ચલ લાગી જા કામે.
એમ ડાયરેક્ટ કામે ક્યાંથી લાગવાનું હોય કે પગારની શોખ તો કરવાની કે નહીં કરવાની?
લે, એમાં શું, 4000 રૂપિયા આપી દઈશ.
4000 રૂપિયામાં હું નોકરી કરું? અલા, 4000માં તો મારી ગર્લફ્રેન્ડ ના મેકઅપ ના નથી વળતા, એને 6000 રૂપિયા દેવા પડે.
વાહ, આ તો કામ વાળા ને ગર્લફ્રેન્ડ.
ચમ તમે હજી વાંઢા હો?
ના ના, મારે તો એક છોકરું હો, હું કઈ વાંઢી નહીં.
હવે આ બધું સાઈડમાં મેલો અને પગારની વાત કરો કોણ.
હારું ચલ, 4 નહીં પણ 10 લઈ લેજે છેલ્લા હો, એક રૂપિયો વધારે નહીં આપું.
10,000માં હું નોકરી કરું?
હા તો.
અલા, VIP કામ વાળો હું. જો, વન પ્લસ નો મોબાઈલ હું વાપરું, મારી ગર્લફ્રેન્ડ ને આઈફોન આલેલો છે, અને તમે કહો હું 10,000માં નોકરી કરો તમારી જોડે.
હારું ચલ, તું કેટલા લઈ છેલ્લા કે?
રૂપિયા 20,000 થશે, બોલો પોહાય તો કહો, નકર આપણે આ હેડ્યા.
કોમ મારું હારું બહુ કાઠું હો. ચલો 20,000 તો 20,000. હાર ભાઈ, 20,000 લઈ લેજે હો, કોમમાં તો છુટકારો મળશે મને.
હા તો બોલો, કરવાનું શું? હા, બરાબર, બરાબર, બરાબર.
જો, પેલા તો તારા વાસણ ધોવાના, પછી કપડાં વાળવાના, પછી કચરો વાળવાનો અને પોતું મારવાનું. બસ આ બધું ઘરમાંથી વાળી લે પેલા કચરો ને પછી વાસણ ઘસજે.
હે ભગવાન, આવા લાડવા દેવી છોકરીને તે દિવાલે લટકાઈ દીધી હશે. હેડ, તને ગમે એ ખરું, ભગવાન એની આત્માને ખૂબ શાંતિ આપે.
આ મારો ફોટો મારો, હું જીવું છું હજુ, મરી નહીં ગઈ.
એક મિનિટ.
ખોટી વાત. આમાં ને આમાં તો થોબડો આખો અલગ છે.
એમાં મેકઅપ કરેલો, આ મેકઅપ વગરની એવું.
તો મેકઅપ નો જ કમાલ છે. તો હવે આપણે કામ ઉપર લાગો. સનમ તેરી કસમ વાહણ ધોવા બેઠા હમ.
એ જાનુના આશિક, વાસણ તો ચૂપચાપ, હજુ પોતું મારવાનું બાકી છે.
અત્યારે પણ કરું વાહણ તો ધોઈ લેવા દો.
ધ્યાન આપ બરાબર રીતે.
ઘરમાં વાહણ ધોવો તો તઈ વાટક્યું છે ને કે વાહણ ધોવો. હાલો પોતું મારવો પછી.
એ મજનૂના આશિક, આ શું કરે તું?
હા, પોતું મારો.
આ રીતે પોતું મરાય?
તો કઈ રીતે મારે?
લાય બતાવું.
લો.
જો પેલા આવી રીતે કરીને પછી આવી રીતે પોતું મારવાનું.
આ હા હા, એક વાત કહું પૂજાબેન?
હા બોલ.
બાકી તમે આમ પોતું મારતા હો ને ખરેખર આમ સુકન્યા જેવા લાગો હો. એ એટલા મસ્ત લાગો ને, મારી જોડે શબ્દો નથી વધતા વખાણ કરે એવા. બોલો.
એવું?
હા, તમે થોડું મારજો પોતું.
છો
જો જો જો, આ હા હા હા, વાહ ભાઈ વાહ, રૂપાળા લાગે હો પોતું મારતા. સરસ સરસ. લો.
હારું ચાલ, હું પોતો માર દઉં, તું પેલું બીજું કામ છે ને પતાઈ દે. હો.
એમ એ ભલે ભલે લો. સમજી ગયા ને? માખણ લગાવો ને કમ કઢાવો.
એટલે આવું છે? ચુડેલ નો ફોન? અલે ઓય, કોઈ ચુડેલ નો ફોન આવે છે તારામાં?
કોને ચુડેલ નો કીધું?
હા લે, ચુડેલ નો ફોન છે.
આ ચુડેલ નથી, આ તો મારી ગર્લફ્રેન્ડ છે.
તો એવું?
તો હું વાત કરી લઉં થોડી?
હા કર લે, વાંધો નહીં, આ તો બધું હું કરી લઈશ. જા તમ તાર વાત કરો શાંતિથી.
એક વાત કહું પૂજાબેન?
હા બોલ.
તમે આ કપડા હંકેલતા હો ને ત્યારે જાણે આમ અપ્સરા વાળ વળાવતી હોય ને એવા લાગો હો.
હા હા, એ બધું છોડ, તું જા શાંતિથી વાત કર, હું કરી દઈશ.
હારી વાત. હવે મારા કાળિયાનો ફોન ઉપાડો હો. બોલ ને મારા કાળિયા.
શું કરે છે?
પણ ગાંડી તેમે બોલ ને થોડો.
તો તને હું લાગે હું જોરથી બોલું હું?
ના ના ગાંડી, થોડું ઉતાવળું બોલ, ઓછું સંભળાય છે એમ કહું છું.
હા તો ઉતાવળું બોલીશ.
એમ સમજાવો એમ ચુડેલ નામ નથી તારું લખ્યું.
શું કીધું?
ના ના, કીધું મને રાતે સપનામાં ચુડેલ આવી હતી એટલે મેં કીધું તું ડરતી નહીં એમ.
ખાઈ તો નહીં જઈને તને?
કેવું કાલું કાલું બોલે છે. અરે મારે કાળે.
ના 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 ના, કન્ટિન્યુ કન્ટિન્યુ. હો, હું એટલી બધી હારી લાગતી હશું? ચલો, કોઈ તો વખાણ કરવા વાળું મળ્યું. બિચારા એને શું લેવા કામ કરાવું, હું જ જઈને કરી દઉં.
ગોડી, તને ખબર તો છે હું VIP કોમ વાળો.
VIP કોમ કરીને તે શું તીર મારી લીધું?
તો ટાટી પડ, મારી વાત સાંભળ. આપણે તો ઓલી પૂજાબેન ને એમાં કામ કરો છો ને, ઈ પૂજાબેન ના મેં 500 વખાણ કર્યા ને, તાર તો પૂજાબેન પોણી ના રેલા ના કોઈ ઢોળાઈ જા બોલ. આખો દાડો બેઠો બેઠો તારાથી હું વાતો કરું અને પૂજાબેન કામ કરે. કેવો બેઠો બેઠો 20,000. મજાક પૂજાબેન, મજાક કરતો હતો.
મજાકની માં નીકળતો અહીંયાથી.
પણ મજાક કરો હું હાથ નહીં.
આ મજાક છે? મારે બધું કામ કરવાનું, તારે ખાલી બેઠા બેઠા પૈસા લેવાના.
સોરી સોરી pooja. મારો થેલો પડ્યો, હાલો.
ઠેલાવાળી નીકળ, નકર પગ ના પગ બધું ભાગી નાખે. નીકળ, હેડ હેડ.
અ પૂજાબેન, મારા આ મહિનાના 350 રૂપિયા બાકી રહી જાય, લાવો.
350 વાળી નેકળ નેકળ તું અહીંથી. 350 વાળી મારા 20-20 હજાર રૂપિયા ખાઈને બેઠો કે 350 બાકી હે.
આ માથામાંથી વાળ ઉતરી ગયા છે.
તારા ઉતરી જશે.
મારે તો ઘણા દાડા નહીં ઉતરે.
નીકળ. બૂચ મારી ગયો ને હજુ તો કે 350 આપો. એ pooja, તું આવીને આવી ભોળી રહે ને તો તને તો દુનિયા વાળા વેચી અને ચણા ખાઈ જશે. શું કરું હવે તો, મારા માથે તો કામ ને કામ જ રહ્યું ને.